નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, જો તમે વિડીયોમાં પહેલીવાર આજે આવી ગયા હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો આ ચેનલમાં, કારણ કે તમને ખેતીને લગતી દરેક માહિતી પૂરતી પ્રમાણમાં મળવાની છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા જે પણ પ્રગતિશીલ ખેડૂત હોય તો બધાને શેર કરજો, તેથી ખૂબ જ ઉપયોગી વિડીયો મળતી રહેશે. અને તમારે વિડીયો પૂરેપૂરી જોવાની છે, તો એમાં તમને ટોટલી કઈ ટેકનિકથી લોકો ખેતી કરે છે, કેટલો ખર્ચો ઓછો થાય એમનો, કે એનું ઉત્પાદન કેટલું વધે, બરાબર, પૂરેપૂરી સંપૂર્ણમાં આ વિડીયોમાં માહિતી મળવાની છે. તો પૂરી વિડીયો તમારે જોવાની છે. ઓકે, તો નમસ્કાર.
નમસ્કાર.
શું નામ તમારું આખું?
મારું નામ દિનેશભાઈ ગ્યામાભાઈ ગોહેલ,
ઓકે, અને કયું ગામ અને તાલુકો ને જિલ્લો?
હળદરી, આંકલાવ, જિલ્લો આણંદ.
ઓકે, તો આ તમે શાની વાડી કરેલી છે?
અમે ગલકીની વાડી કરેલી.
ગલકીની વાડી કરેલી છે. ઓકે, તો આજે તમને સંપૂર્ણ ગલકીની ખેતી કઈ રીતે કરવી એ તમને માહિતી મળવાની છે. ઓકે, તો પહેલાંમાં પહેલું તો તમને થોડી વાડી બતાવી દઉં કે વાડીમાં કેવું છે. જુઓ તમે ગલકાની ક્વોલિટી, શાઇનિંગ તમે જોઈ શકો છો મિત્રો. જુઓ છે એની ગ્રીનરી, એક નહીં તમને દરેક જગ્યાએ બતાવું. જુઓ તમે ગલકાની ક્વોલિટી, બરાબર છે. પૂરી વાડી પહેલાં તો બતાવી દઉં કે ગલકીની ખેતી કઈ રીતે થાય છે, કઈ રીતની એમાં ટ્રીટમેન્ટ આવે છે. તો ટોટલી આજે તમને સંપૂર્ણ માહિતી મળવાની છે. જુઓ જબરજસ્ત. અને ગલકીની ખેતરમાં મેન વસ્તુ શું છે કે તમારે ખર્ચો નહિવત આવશે, બિલકુલ ઓછો આવશે, બરાબર. જુઓ તમારે એનું શાઇનિંગ, એની ગ્રીનરી છે, પાંદડે પાંદડે ગલકાનો લાગ છે, તમે જોઈ શકો છો. જુઓ દરેક બતાવું તમને, મતલબમાં આ ખેતી કરવાથી તમને ઘણો બધો બેનિફિટ થશે. ઉપરથી પણ તમને વાડી બતાવું, જુઓ તમે કેટલું બધું ફ્લાવરિંગ પડ્યું છે, જોઈ શકો છો મિત્રો. તો તમારે ગલકીની ખેતી કઈ રીતે કરે તમારે સંપૂર્ણ માહિતી મળશે આ વિડીયોમાં, બરાબર છે. ઓકે, તો પ્રગતિશીલ ખેડૂત છે, એમની સાથે આપણે ચર્ચા કરીશું. નમસ્કાર.
નમસ્કાર.
ઓકે, તો આ કેટલા વીઘામાં તમે વાડી બનાવેલી છે?
એક વીઘામાં કરેલી.
એક વીઘામાં છે, બરાબર. હવે ગલકીની તમારે વાડી કરવી હોય તો આપણે કઈ સિઝનમાં થાય?
ગલકી તો બારે માસ પડે, વધારે તો લગભગ ચોથા મહિનામાં રોપાય, છઠ્ઠા મહિનામાં રોપાય.
બરાબર. આમ તો ગલકી એવું ને એવું કેવું છે કે બારે મહિના તમે કરી શકો છો, બરાબર છે. પણ અત્યારે જો તમે ચોથા પાંચમા મહિનામાં કરો તો જબરજસ્ત તમને બેનિફિટ થઈ શકે છે, બરાબર.
હમ હમ હમ.
હવે આ તમે જે ગલકીની વાડી બનાવેલી છે એ કઈ જાત છે?
એ નામધારી જાત.
નામધારી જાત છે મિત્રો. જો તમે આ નામધારી જાત છે, એનું શાઇનિંગ અને ગલકા એકદમ સીધા થશે, બરાબર છે. તો આ વીની તમે કેટલા દિવસે તોડો?
વિનો ત્રીજે દિવસ.
દર ત્રીજે દિવસે આ ગલકાની વીની કરવી જ પડે છે, નકર તો શું નુકસાન થાય આપણને ના તોડીએ તો?
ના તોડે જાડો થઈ જાય, બગડી જાય.
ના તોડીએ તો ગલકા જાડા થઈ જાય, મતલબ ગયડા થઈ જાય, કોવાઈ જાય, બરાબર છે.
ગઈ છે. હમ
મતલબમાં દર ત્રીજે દિવસ ખેડૂતને આવક થાય છે તો એની આવકમાં પણ વધારો થાય છે, બરાબર છે. તો આમાં કોઈ આપણે મતલબ આને કેટલું અંતર રાખવું પડે આપણે?
પાંચ છ ફૂટનો ગારો રાખવો પડે.
મતલબમાં મિત્રો તમે જુઓ નીચે કે આ રીતનું કેટલું અંતર રાખવું તમારે જોઈ શકો છો.
પાંચ છ ફૂટનો,
તો આ રીતે તમારે પાંચ છ પાંચ છ ફૂટનું તમારે અંતર રાખી શકો છો.
પાંચ છ ફૂટ.
જુઓ તમને થોડી વાડીમાં બતાવી દઉં કે કઈ રીતનું કેટલું તમારે જગ્યા છોડવી, બરાબર છે. અને આ ગલકા તમારે કેટલા ટાઈમમાં ચાલુ થઈ જાય?
ગલકો લગભગ ત્રીસ પાંત્રીસ દાડા થઈ જાય.
ત્રીસ પાંત્રીસ દિવસે તમારી મતલબમાં આવક ચાલુ થઈ જાય, ગલકા લાગી જાય છે, બરાબર છે. તો ખાલી પિસ્તાલીસથી મતલબમાં વાત કરીએ ને તો ત્રીસથી પાંત્રીસ દિવસમાં તમારે આવક ચાલુ થઈ જાય ગલકાની, બરાબર છે. અને દર ત્રીજે દિવસ તમારે તોડવા જ પડે, બરાબર. અને આમાં તમે કોઈ ખાતર વાપરેલા છે?
હા, વાપરેલું ઓર્ગેનિક ડીએપી જેવું વાપર્યું આવે.
આમાં એમને ઓર્ગેનિક દાણાદાર ડીએપી છે, એમને વાપરેલું છે, બરાબર છે. બીજું કોઈ રાસાયણિક ખાતરો તમે આમાં વાપરેલા છે?
ખાતર રાસાયણિક નહીં,
કોઈ રાસાયણિક ખાતર બી વાપરતા નથી. અને આ તમારી જમીન કેવી છે?
મારે ભરભરી જમે અરસાવાળી બધી,
હળસિયાવાળી જમીન છે, અમને એવું કહેવું છે. તમે જોઈ શકો છો ભરભરી, કોઈ પણ રાસાયણિક પણ વાપરતા નથી, બરાબર.
કેમિકલ નાખતો જ નહીં એટલે.
તમે કેટલા ટાઈમથી આ ખેતી કરો છો?
એ તો લગભગ ખાસા ટાઈમથી કરું, દસ પંદર વર્ષથી ખેતી કરું.
આમ કેટલા વર્ષ? દસ પંદર વર્ષથી કન્ટિન્યુ આ પ્રગતિશીલ ખેડૂત છે, વાપરે છે, બરાબર છે. અને આમાં કયા રોગોનું પ્રમાણ વધારે રહે?
આ ચૂસ્યો જીવાત હોય, બીજું શું હોય, કુકડો હોય, બીજું કશું રોગ ના હોય.
આમાં એમને એવું કેવું છે કે ચૂસિયા પ્રકારની જીવાત છે, મતલબમાં કોકડવાટ આવી જાય છે, બરાબર છે. તો એમાં તમે કઈ રીતે ટ્રીટમેન્ટ કરો છો?
હમ આ દવા રેડેલી ને અમે એનાથી સર
દવા રેડેલી. અને બીટલું મતલબમાં આમાં ગલકાને બીજું શું નુકસાન કરે?
મોકળ્યો કરી દેવાનો,
મતલબમાં એમનું કહેવું ને કે જે માખ આવે છે ને ડંખ મારે ને તો મતલબમાં શું ગલકું તમારું કોવાઈ જાય છે, એના માટે શું ટ્રીટમેન્ટ કરો?
મોકળ્યું આવે બિસ્કિટ મેળવાના
એ ક્યાંથી લાવો છો તમે?
આસુદરથી.
આસોદર એગ્રોમાંથી બિસ્કીટ આવે છે, તે તમારે કેટલી જગ્યાએ એક વીઘામાં કેટલા જોવે?
એક વીઘામાં પાંચસો ટકા એમ ખબર પડે.
એક વીઘામાં પાંચ છ જગ્યાએ તમારે બિસ્કીટ ભરવી દેવાના છે, બરાબર. એનાથી શું ફાયદો થશે?
એને કે મોકો આવે બે નહીં એમ,
મતલબમાં જે ગલકાને ડંખ મારે ને અને ગલકું કોવાઈ જાય છે, એની અંદર ઈયળ મીકે છે, એ પ્રશ્ન આવશે કે નહીં આવે?
એ મોકો બંધ થાય ના આવે.
નહીં આવે, બરાબર છે, બરાબર.
એ બધા ડબલામાં જ ભરે જાય મોકો.
હજુ તો તમારી વાડીની કેટલી મતલબમાં શરૂઆત છે,
હજુ શરૂઆત જ થઈ છે, હજુ ઉપર ચડે જ છે બધા.
બરાબર.
જો ખાલી છે
આ બે ત્રણ મહિના પછી કેટલા ગલકાનો લાભ મળશે તમને?
પંદરથી વીસ ડબલા થાય,
પંદરથી વીસ ઢબલા મળશે, બરાબર છે.
અત્યારે ચાર પાંચ ડબલા થાય
અત્યારે ચાર પાંચ ઝબલા થાય છે, બરાબર. ચાર પાંચ ઝબલા દર મતલબમાં ત્રીજે દિવસ કેટલી તમારી આવક થાય,
ત્રીજે દાડે. લગભગ અત્યારે તો ભાવ દોઢસો રૂપિયા થઈ ગયા, વચ્ચે સાડા ચારસો પાંચસો પડતો હતો.
બરાબર છે. તો તમને જે પણ પ્રમાણ ભાવ હશે એ પ્રમાણે પણ તમને બેનિફિટ મળશે. અને આમાં ખર્ચો કેટલો આવે તમારે ગલ?
બહુ નોર્મલ ઓછો ખર્ચો આવે,
બરાબર. અને આમ માંડવાનો ખર્ચો કેટલો આવે?
દસ પંદર હજાર પંદર વીસ હજાર રૂપિયા તો થાય જ.
જો તમારે માંડવો કરવો હોય તો પંદરથી વીસ હજાર તમારે સ્ટાર્ટિંગમાં થાય, પણ તમને પછી ચાર પાંચ વર્ષ તમારે ફાયદો જ ફાયદો છે, બરાબર છે.
ચાર ને બાર
તો માંડવો બનાવીને એક જબરજસ્ત તમે ખેતી કરી શકો છો. અને આમાં તમે કઈ કઈ કરેલું ડ્રિન્ચિંગ કે એવું કંઈ?
ડ્રિન્ચિંગ ડ્રિન્ચિંગ કરેલું ઓર્ગોનિક.
કઈ તમે ડ્રિન્ચિંગ કરા, બોટલ બતાવો છે.
આખી બધું
મિત્રો, તમે જોઈ શકો છો આ સોઇલ હેલ્થ પાવર અને ભૂમિ પરિવર્તન છે. આ કયા કંપનીનું છે?
આ પરિવર્તન કંપનીનું.
પરિવર્તન કંપનીનું. તો આ તમે કઈ રીતે ડ્રિન્ચિંગ કરેલું આમાં?
પાણી પીપળામાં વઘારીને રેડી રેડેલું.
કેટલા લીટરનું પીપલું?
અઢીસો લીટરનું.
અઢીસો લીટર, બરાબર છે. એમાં તમે કઈ રીતે કરેલું?
આ મેં રેડી દેવાનું, પછી ડબલ ડબલ રેડી દેવાનું.
બરાબર. આ બે તમારે મિક્સ કરી દેવાનું, બરાબર.
મિક્સ કરવું પડે,
અને પછી રેડવાનું.
રેડવાનું.
તો કઈ રીતે રેડ્યું હતું આમાં?
લોટો લોટો આમ લોટો રહેતો રેડેલું ગોળ ગોળ.
થળિયામાં રેડેલું છે, બરાબર છે.
હમ
તેમાં તમને શું ફાયદો જણાયો?
ત્યારે વિકાસ વહેલો થાય,
વિકાસ વહેલો થાય, ક્વોલિટી સારી આવે, બરાબર.
સારી ક્વોલિટી આવે એમ.
જોઈ શકો છો મિત્રો, જુઓ તમે,
બળતણ પહેલો ગલકો આપણે તો કરે.
બરાબર
માર્કેટમાં જાવ એટલે મારો જ ભાવ ઊંચો હોય. અત્યારે કોણ ઓછો ભાવ હોય તો
એવું છે, બરાબર. એટલે ક્વોલિટી સારી બને,
મારો પડતન પહેલો જ ગલકો જતો, હું મેલું ને તરત ગલકો જાય જ. ઓછો ભાવ હોય તો મારો વધારે વીસ પચીસ રૂપિયા ભાવ વધારે હોય.
બરાબર બરાબર છે. ઓકે, તો આ ડ્રિન્ચિંગ તમે કેટલી વાર કરેલું છે? બોટલ હાથમાં છે.
બે વાર કરી લેવાનું.
બે વાર કરેલું છે. અને બીજો કોઈ છંટકાવ કરેલું તમે?
છંટો હા સેકન્ડ કરેલો ને.
બરાબર છે. તો આ કઈ બોટલ છે? ક્રોપ પરિવર્તન છે અને આ ક્રો ભૂમિ મેક્સ છે, બરાબર. તો આમાં કઈ રીતે છંટકાવ કરેલો તમે?
પંપ જ
પંપ કેટલા લીટરનો પંપ?
પંદર લીટરનો પંપ.
પંપ પંદર લીટરમાં કેટલા એમએલ લીધેલું?
વીસ વીસ.
વીસ વીસ, બરાબર છે. તો એનોથી શું ફાયદો થયો તમને?
એનો વિકાસ વહેલો થાય, ફૂલો કરે નહીં,
વિકાસ વહેલો થયો. મિત્રો, તમે જુઓ એનો ફૂટ ફૂલ કરતું નથી એવું એમનું કહેવું છે.
ફૂલો ના આવે કરે એમ.
જુઓ તમે, જબરજસ્ત ફ્લાવરિંગ, એની ગ્રીનરી, વિકાસ છોડતું નથી, વાડી પીરી પડતી નથી. તો તમે જે ખેડૂતનો અનુભવ છે એ આ તમારી સાથે શેર કરી રહ્યા છે મિત્રો, બરાબર છે.
બીજું શું, પોને પોને ગલકો બે હે
પાંદડે પાંદડે ગલકા બેસે છે કોણાથી, બરાબર છે.
ફોનથી.
ફ્લાવરિંગ કરતું નથી ને પાંદડે ગેપિંગ છોડતું નથી, બરાબર છે.
હમ
તો ખેડૂતને ફાયદો જ રહે ને,
ફાયદો ડબલ જ ને, પોતે પોતે બે ગલકો એટલે ફાયદો વધારે થાય.
બરાબર છે.
જેટલો માલ વધારે ઉતરે એટલે ખેડૂતને વધારે ફાયદો હોય ને આમાં.
ઓકે ઓકે, તો આ હતી આપણી ગલકીની માહિતી. જો તમારે વધારે માહિતી જોઈતી હોય તો મારો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને નંબર મળી જશે. ઓકે, તો જે પણ તમે જે પ્રગતિશીલ ખેડૂત મિત્ર ઇન્ટરવ્યૂ આપ્યું તો તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much, thank you.